મિત્રો, તો જુનાગઢ પહોંચી ગયા શિવી.
તો મિત્રો, લંડન થી ધરતી પરિક્રમા કરવા આવે.
કેમ છો પાર્ટી? મજામાં મજામાં દસો નો મજામાં હોય તો વ્લોગ જોઈને મજામાં આવી જાઓ મિત્રો. તો ફાઇનલી કેટલા વાગી ગયા? ત્રણ ને અઠ્ઠાવન થઈ ગઈ અને હવે જવાનું છે સ્ટેશનમાં, અને જવાનું એ ક્યાં ખબર છે ને? જુનાગઢ. તો બન્યા રહેજો વ્લોગમાં, બરાબર? Bye bye.
કરી દ્યો હું. હેલો મિત્રો, તો સ્ટેશનમાં પૂગી ગયા શિવી. હરિયા ઉર.
જય ગિરનારી,
જય જય ગિરનારી.
ઓમ નમો નારાયણ.
કારા આ એ આ ગદાભાઈ, આપણા જયેશભાઈ બે આંગળી. આ એમ આ ભાઈ પોતી, હવે ભાઈ પોતે.
તો મિત્રો, લંડન થી ધરતી પરિક્રમા કરવા આવે છે, તો તમે શેની રાહ જોવો છો? તમે હોય આવો, હાલો જલ્દી
પરિક્રમા કરવા જુનાગઢ. બોલો મિત્રો, તો જુનાગઢ પહોંચી ગયા શિવી. જય જય ગિરનારી.
લખા મારો ભાઈ અડલો,
જયેશભાઈ, ગડાભાઈ. હાલો, ભવનાથ જવાનું છે હવે, બરાબર? સ્ટેશન થી ભવનાથ જવા નીકળી ગયા છીએ.
ક્યાં ભઈગા લખનભાઈ?
ફાઇનલી અમે આવી ગયા છીએ જુનાગઢ. હવે જ આવી રહ્યા છીએ અમે ભવનાથ તલેટીમાં. તો બ્લોકમાં આગળ બન્યા રહો,
ઓક. હલો મિત્રો, ભવનાથ પોગી ગયા એવી હવે નાસ્તો બાસ્તો કરી લેવી. જગ્યા ગોતી નાખી હારી. પહાડ ઉપર આવી ગયા એવી હવે નાસ્તો કરી લેવી. હું કેવું હું કેવું એમ કઉ છું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આનંદ મજા કરો બધા અને આવો જુનાગઢ.
હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરો. થેપલા છે, સુખી ભાજી છે, પછી મમરા છે, ગાંઠિયા છે, પછી ફરસી પૂરી જેવું કાંક છે. તો તમે આવો અહીંયા અને ગિરનારની પરિક્રમાની મોજ કરો. આગળ બ્લોકમાં બન્યા રહો.
અડલા ભાઈ, હાલો તાણે સોડા પી લેવી હવે.
લીંબુ
લીંબુ સોડા અને આ હાદી સોડા છે. આપણે તો હાદીના દીવાના. ગડો કેવું રહ્યું તમને? આનંદ આનંદ છે ને?
ફૂલ આનંદ છે,
ફૂલ આનંદ છે. અડલા ભાઈ તમને ફૂલ આનંદ ને?
ફૂલ ફૂલ આનંદ.
સોડા પીધી કે નહીં? તો વાંધો નહીં. એ અડલા થાકી ગયો? મિત્રો આપણે ભવનાથ પોગી ગયા એવી. આ ભવનાથ નો ગેટ છે અને એ ગિરનારી, જય ગિરનારી. આ લખનભાઈ બધે કા
જય ગિરનાર.
જય ગિરનારી.
નારાયણ. આખા વિશ્વનો આપણો એક જ પર્વત છે ગિરનાર, જેમાં તેત્રીસ કરોડ દેવતા છે. પથ્થર પથ્થરમાં ભગવાન છે, એવો પર્વત ક્યાંય છે નહીં. એવો ક્યાંય કુંડ નથી, ન્યા છે દામોદર કુંડ. એવો બીજો કુંડ ક્યાંય નથી, ન્યા છે મુરગી કુંડ. એ ભવનાથ મહાદેવ, ભવનાથ દાદાના દર્શન ખાલી કરીએ ને આપણે, આખા સૌરાષ્ટ્રની હાલીને જાત્રા કરી હોય એટલું પુણ્ય મળે. કારણ કે એની અંદર હાલની તકે એવો કળિયુગ છે, છતાં મહાશિવરાત્રિના દિવસે ખુદ શંકર ભગવાન એક કલાક આવે છે. જ્યારે નાગા સાધુઓ સ્નાન કરવા નીકળે છે ને, ત્યારે હજી હાલમાં આપણા ગલઢાઓની જૂનવાણી કહેવત ઉપર હાલે છે કે એની અંદર સ્નાન કરવા જેટલા સાધુ રાતના એક વાગે તલવારો ભાલાઓથી બાજતા બાજતા નીકળે ને પડે છે ને, એટલા પાછા નથી આવતા. ત્યાં એને મુક્તિ મળે છે. ત્યાં હિમાલયની ટોચમાંથી સાધુ સ્નાન કરવા એટલે આવે. એ રાજા ભોજનો બનાવેલો છે મુરગી કુંડ. જુનાગઢમાં પાણી કાઢવું હોય એક હજાર ફૂટનો બોર કરવો પડે, તમે એ મુરગી કુંડમાં જાવ ને તમને ઉપર પાણી દેખાય, એટલો સચ છે હજી હાલમાં પણ. ત્યારે એ સાધુઓ તલવારો ભાલાઓથી ખુશીથી બાજતા બાજતા નીકળે. ચૌદ થી પંદર લાખ માણસો હોય આપણું ગુજરાત, કાઠિયાવાડ તો ઠીક, અમેરિકાના માણસો પણ આવે જોવા, વિદેશના પણ. એટલી શક્તિ છે હજી હાલમાં. પણ આ તો કોઈ માણસમાં સાચી શ્રદ્ધા, સાચો ઉમંગ નથી હો. બાકી હજી હાલ આપણા અલબેલાઓ અઘોરીઓ બેઠા છે વીસ વીસ કિલોમીટર ગુફામાં. તમારા ને મારા માથા ઉપર હાથ મૂકી દઈ ને જિંદગીભરનો બેડો પાર થઈ જાય. પણ ક્યાં એવો માણસ કે સાધુ સામે આવીને તમને દર્શન દે? અત્યારે તો અમે કોઈને સમજાવવા હોય તો અમને કે ભાઈ તમે માગો એટલા પૈસા દે, હું દર્શન તો કરાવજો. એમ થાય નહીં. આપણા બાઇકમાં હોય તો જ થાય. માથા ઉપર હાથ મૂકી દે ને જિંદગીભરનો બેડો પાર થઈ જાય. પણ આપણામાં એવી શક્તિ હોવી જોઈએ કે આપણે લાખો માણસોનું સારું કરી શકીએ. અત્યારે એક જ વસ્તુ થઈ ગઈ, પૈસા. પૈસા સિવાય માણસને વાત નથી. કેમ કેમ બેઠા છે, ખાલી શ્વાસ લઈ તો સિંહનો અવાજ કાઢે પાછા. પછી આપણે અહીંયા જઈએ આગેથી જ વળી જઈએ. માથાના વાળ છે ગોલ ગોલ પથારી કરીને બેઠા છે, આંખોના નેણ છે ગળા ઉપર ગાંઠું વારીને બેઠા છે, એવા છે અંદર. પણ એ આપણા બાઇકમાં હોય તો દર્શન થાય, બાકી કોઈ દી થાય નહીં. એ રાત્રે એક વાગે શંકર ભગવાન ખુદ ઈ કુંડ પાસે ઉભા રહી ને તલવારો ભાલાઓથી બાજતા બાજતા સાધુના વેશમાં જ આવે બધાય. ત્યારે તમને ખબર ન પડે કે આમાં ઓરિજિનલ કોણ છે. પણ એ લોકોને એમ કરવું જ પડે, કારણ કે માણસ અત્યારે એવા રહ્યા નથી. રાતના એક વાગે એ કુંડમાં પડે, આપણા ટોટલી આઈએસ અધિકારીઓ, પોલીસ પ્રોટેક્શન મળે અને જેટલા સાધુઓ પડે છે એટલા પાછા આવતા નથી. ત્યાં એને મુક્તિ મળે છે. મુક્તિ મેળવવા હાટુ હિમાલયની ટોચનો સાધુ અહીંયા સ્નાન કરવા આવે. તેથી રાણક દેવીએ ગિરનારની પૂજા એટલે કરી બાર વર્ષ કે એમાં અંબા જગદંબા ચોસઠ જોગણી ગિરિનારાયણ મહારાજ, મારું આખું જુનાગઢ તારી નીચે છે, રક્ષા કરજે. કેટલા વર્ષ મહિનો? તેરમા વર્ષે કોણ ભૂદળથી વાતું કરે, મારા મરતા રાખે ગા રંડાપો રાણક દેવડી ખરડીન ખાંગો કેમ ના થયો, તું મરી કેમ ના ગયો? ત્યારે ગિરનારનો પાણે પાણો પડવા માંડ્યો. હાથ ઢગલા થઈ ગયા. જેની આપણે પરિક્રમા કરીએ ને છત્રીસ કિલોમીટર એટલો પડ્યો. હજી વિચારો થોડોક પડત તો આખું જુનાગઢ. તો તમે બધા ભલે ગમે એટલું ફરો, જુનાગઢમાં કેના હિસાબે આવો છો? ભલે ચડો કે ન ચડો, નામ તો આનું જ લ્યો કે ગિરનાર જવું એમ. બાકી આ ન હોત તો કોઈ આવત.
તો છોકરા માંગરા છે.
પડતો તો ને મેં સાધુનું સમજાવ્યું તમને અંદર કેવા બેઠા વીસ વીસ કિલોમીટર આખું સમજાવી દીધું તમને કે બધા ખાલી રાણક દેવીને આવીને કહે છે કે સતી ગિરનાર પડી ગયો ને તો તારા ગામમાં કોઈ માણસ જાત્રા કરવા આવશે નહીં. નહીં. ત્યારે સતીએ બે કંકુવાળા હાથ રાખ્યા, ગિરનારને માર્યા થાપા કે માપડ માપડ મારા આધાર પડી જાય તારા ચોસલા કોણ ચડાવશે. આજ મારા દીકરા મારો પતિ માનવા વાળા મરી ગયા પણ જીવતાય જાત્રાળુ આવશે. કેવી શક્તિ ને કેવા કુંડ ને બે બે કુંડના તમને બધું સૌરાષ્ટ્ર હાલીને ફેરાવો એવડી પુણ્ય મળે બધું તમને સમજાવ્યું એકો એક વસ્તુ. ત્યારે ગિરનાર રોકાઈ ગયો. ત્યારે ગિરનારમાં અત્યારે તમે હાલ ચડવા જાઓ, પેલી વસ્તુ રાણક દેવીની જ આવે. સિત્યાવીસો પગથિયા ઉપર બે મકાન જેવડો પાણો છે, તમે બાજુમાંથી નીકળો ને તો બીક લાગે કે હમણાં પડશે હમણાં પડશે, હજી સુધીમાં હલતો નથી. ત્યાં બે હાથ છપાઈ ગયેલા છે, ગવર્મેન્ટે ગોલ ચક્કર કર્યું છે અને લખ્યું છે રાણક દેવીની શિલા. એ રોકાઈ ગયો. કેટલા ડગલા થયા? હા, છત્રીસ કિલોમીટરની આપણે પરિક્રમા કરીએ. એની સામે જ તમને આખી કહાની ને કઈ રીતના ફરે.
હાલો
ને પીને થૂકી નાખશું ભાઈ, વિષનો મસાલો ખાઈને થૂકી નાખશું, પણ ગૌ
ઘોડા ઘોડા. ઇન્દ્ર ભારતી આશ્રમ છે. અહીંયા ચા નાસ્તાની સુવિધા છે તમ તારે. અને ભાઈએ ચા લઈ લીધી છે. હા ભાઈ જયેશભાઈ ચા લઈ લીધી છે. ચા બા પી લીધી છે અને હવે નીકળી ગયા છે પરિક્રમાના રસ્તે, બરાબર. અને લેવાની છે હોટી. હોટી જ કહેવાય ને, કહેવાય ને. તો લખનભાઈ હોટી લે છે ને અડલાભાઈ લે છે અમારા કારા. અને આ પરિક્રમાનો રસ્તો છે અંદર જવાનો. તો બન્યા રહેજો બ્લોગમાં, બરાબર.
મિનરાજ પરિવાર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે.
પરિક્રમાનો ગેટ અહીંયા આવી ગયો છે, અહીંથી પરિક્રમા શરૂ થાય છે, બરાબર. પરિક્રમા સેવા કેમ્પ આવી ગયો છે. એ જલેબીના ફાફડા. અડલા મારા ભાઈ મુંજાતો નહીં હોતું. આમ એક ફેર હામું તો જો, આમ હામું જો. હા આગળ જોજે પાછું. જય જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
આ કયો કોરિડોર આવ્યો?
જો ભાઈ બાપુ છે, કાંઈ ઘટે નહીં. જો વાહ, જય હો.
બાપુ જો અહીંયા સરસ મજાનું ઓલું કરી રહ્યા છે અને આ તમે નિહાળી શકો છો, પેલી ઘોડી છે એ શરૂઆત થઈ ચૂકી.
મિત્રો, તો આ પેલો ઘોડી હજી ચડવી છે, અડધો અર્ધ વચ્ચે છે ને થાકી ગયા ને. અને આ મિત્રો મળી ગયા તા, જુઓ ક્યાં ગયા બીજા મિત્રો, આ બેઠા બરાબર. આ પેલો ઘોડીદાર છે ને, હજી ચાર ઘોડીદાર ચડવાના છે. હવે આના પછી ત્રણ આ ચડાયા પછી બરાબર. આ મારા દોડીભાઈ, દોડીભાઈ બે આંગળી બતાવી દો તો. મારો કારો તો જો, પણ કચરો વીણવામાંથી જ ઊંચો નથી આવતો. અને આ ભાઈ પોતે હરિયા હુર
કચરો કઢાયો મારો.
વાય આવે છે. એ આ ક્યાં આવ્યો?
હે એ કેવું રહ્યું લખનભાઈ પેલા ઘોડીધારમાં? એ લખાભાઈ પેલા ઘોડીધારમાં કેવું રહ્યું?
થોડા ફીણ ઉડી ગયા છે.
થોડાક પીણ વળી ગયા હે. આગે આગે દેખો હોતા હે ગયા બરાબર. બન્યા રહીજો બ્લોગમાં. તમારે શું કેવું હે?
હે
આગળ મળો.
આગળ હાલો આગળ. આ મારા કલી ગયા.
જય ગિરનાર.
જય ગિરનારી,
ઓમ નમો નારાયણ.
જય જય ગિરનારી.
પાણી હવે પી લેવી ને. અડલા ભાઈ મારા મારા લઈ ગયા, તું પીજે હો.
હાલો લીંબુ પાણી દસ, લીંબુ પાણી દસ.
કેવું રહ્યું અડલા તને?
એક નંબર.
એક નંબર ને આગળ ચડાઈ ગયા હે ને.
હા.
હજી તો પેલો ઘોડી પૂરો થયો છે અને હજી આગળ ઉતરવાનો છે હવે.
હાલો લીંબુ પાણી દસ. Thank you.
લીંબુ પાણી પીવો તો હાલી શકો, બાકી હા લેવા પડે.
લીંબુ પાણી દસ, લીંબુ પાણી દસ.
દેખાડામાં જો કેના કહેવાય હોળી.
મોટા નહીં મોટા નહીં.
ઝૂમ કરો ઝૂમ.
હાલો લીંબુ પાણી દસ.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.